લાય ભાઈ, તાર લાયસન્સ લાય.
લાયસન્સ સાહેબ ઘેર ભૂલી ગયો.
એટલે ઘેર ભૂલી ગયો સર, રિક્ષા લઈને નીકળ્યો તો લાયસન્સ તો જોઈશે તને. લાયસન્સ વગર તમે નીકળી ગયું તું?
લાયસન્સ નહીં મારે.
વીમા પાવતી
પાવતી વાવતી બધું ઘેર પડી.
તો ભાઈ તારો મેમો પાડવો પડશે. લાય ભાઈ.
સો રૂપિયા આવી જાય.
ના યાર, સો રૂપિયા ના લેવાના હોય.
મારે કશું લેવાનું.
હા, લાઈટ લાઈટ, ચાલ જવા દે. નીકળ ભાઈ, લાયસન્સ લીધા વગર હવે આવતો નહીં.
હા.
આ કાકો આવી, આ કાકાને તો તમે જુઓ, હું પડાવું પૈસા આજ વાપરી એવા નહીં.
એટલે આ મારું હારું પોલીસ વાળો ઉભો રહ્યો હોય ને દહીંનું દડા મોડું થાય. આજ તો પોલીસ વાળાને દોડાવું હેડ તને આ બધે પોલીસ વાળાને.
અલ્યા, તારે મેસેજ આનો આવ્યો લ્યા? ઓહો, ડ્રગ્સ, દારૂ, ચોરી, આ બધું વધી ગયું. ચેક કરીને તો દેના બધા બધા માણસો ચેક કરીને જવા દેના. હે ભાઈ, બોરે, હે બોરે, લે વાપરતો નહીં. ઓય ઉભો રે, લે ઓય, વાપરતો તમ નહીં તું? ઉભો રે લ્યા, તમ વાપરતો નહીં? લે ઉભો રે. આ મારો બેટો ગાહે ગા તમ જાય, ઓના ઠેલામાં કોઈ ખંતાળ્યું લાગે. તમે જાય, મને જવા દે ગાહે ગા. ઓય ઉભો રે ની યાર, તમ દોડી છી. ઉભો રે લે, લે ઉભો રે, તમ દોડી, ચેક કરવાનું તને. ઉભો રે લે, લે ઉભો રે, લે લે ઉભો રે, ઉભો રે કે લે ઉભો રે કી યાર, લે ઉભો રે લે.
સાહેબ
સાલા સાલા, તું દોડ દોડ તમ કર્યું, વાપરતો નહીં તું?
સાહેબ મારે મોડું થાય પણ પણ મારે મોડું થાય.
પણ હનુ મોડું થાય તારે. એટલે પણ તારે ચેક કરવાનું યાર.
હું ચેક કરવાનું પણ
તને તું આ તો કોક લઈને નાઠા હોય તમે.
હું કશું નહીં સાહેબ.
ના સાહેબ, તું ઉભો રે ને ભાઈ, ચેક કરવાનું તને. ઉભો રે.
એ સાહેબ મોડું થાય, બૈરું મારશે મારે તો ઘેર.
આ ઠેલી હું ખોલ ઠેલી.
સાહેબ કશું નહીં, મોડું થાય ખાલી સાહેબ. હું પણ સાહેબ મોં કોઈ નહીં, દહીંનું દળાનું મારે મોડું થાય.
લે લે સાલા, તું આના મને આટલો બધો દોડાયો મને.
સાહેબ હું તો તમને દોડ, મારે તો મોડું થતું એટલે હું તો દોડતો હતો.
પણ તાર પેલા ઊભું થઈ જવું પડે નીકળતા નહીં યાર.
મને ખબર તમે મારી ચેરી દોડો, મારે તો બૈરું મારશે ઘેર.
ચાલ ઝાડ ઉપર હોય, સાઈડ ઉપર આવે તું.
સાહેબ હું તો જાઉં, મારે તો બૈરું મારશે. હું તમે મોડું કરાવી મારતો.
મારા બેટા કેવી કેવી ઉભેટો પડી હોય કણ, ઊભા રહેતા નહીં, પછી દોડાવી મારા બેટા. મને તો પગે દુખવા માંડ્યું. તારે બાઈક વાળો, આ બાઈક વાળા રોકું.
એટલે સાહેબ સાહેબ આગળ આગળ બેગ નહીં આવતી.
ના ઉભો રે લે બા, તો બાઈક નહીં આવડતું ભાઈ તને?
એટલે સાહેબ બાઈક આવડતું પણ તમે તો કેવા હોય યાર, વચ્ચે વચ્ચે હેડ્યા જ આવો છો.
લાય ભાઈ તાર લાયસન્સ લાય.
એટલે સાહેબ લાયસન્સ તો પણ ઘેર પડ્યું હોય.
એટલે પણ ઘેર ઉકા મેલ્યું હેમલેટ?
હા, હેમલેટ બધું ઘેર મેલ્યું હોય.
આ ડબલ સવારી બધું ઘેર મેલીને આવ્યો ના ચાલે યાર. હોય કણ સાઈડમાં કરી દે ગાડી તારી, તો ગાડીની સાઈડમાં કરી યાર.
આ તો છોકરા ખાલી ફેરવવા લઈ ગયો યાર. એટલે યાર આવું ના હોય.
તો ભાઈ હેમલેટ ને લાયસન્સ લાય. આ ભાઈ તારે તું મેલીને જતો રહે, બધું જોડાઈ દેજે બાઈક. જા, બધું હોય તો તારે જતો રહે ને ભાઈ યાર.
એટલે આવું સાહેબ ના હોય. એટલે સાહેબ પણ હેમલેટ ઘેર પડ્યું ને આ છોકરું રિહોણું તે હું લઈને આવ્યો હું.
એ મારે નહીં જોવાનું. તું તારે મેમો ફાઈન
સાહેબ આ સમજી જાઓ હવે
લાય પૈસા
પૈસા કેટલા આલુ કયો?
પાંચસો રૂપિયા.
એટલે સાહેબ આટલા બધા ના હોય, પાંચસો રૂપિયા બસો રૂપિયા પડે એમાં પણ તો.
એટલે એટલા તો હોય યાર. આ બધું કઈ હેમલેટ નહીં, લાયસન્સ નહીં,
એટલે સાહેબ બરોબર, આ તો છોકરું રિહોણું હતું પણ જો બસો નોટ પડી પણ એમાં હું એટલા બધા તમે નહીં આલું,
તો કેટલા લે?
ખાલી સો રૂપિયા આલ્યો.
એટલે સો રૂપિયા યાર આવું ના હોય યાર.
તારે સો રૂપિયા આલું તો કહેતા હોય તો સાહેબ હું તમારે બસો રૂપિયા નોટ આલી તો હું તમારે જોડે કેટલા પાછા માગું?
સારું સારું હેડ હો તો હો. હા હો માગી હાલે હો હો ખરા તારા.
તો લાવતા હો તો હો તો મારા હાચા ને હવે પટી ગયું ને હેલો તાન.
હા હા પણ પડી ગયું. અને હવે લાયસન્સ નહીં હેમલેટ લીધા વગર નીકળતો નહીં એવું કીધું તું.
હા સાહેબ હવે તો યાર ના ભૂલ થાય
અને છોકરાને આવી રીતના ફેરવાના આવો હનો ના લાવી યાર.
સાહેબ, હવે ના ભૂલ થાય હો.
હા
સાહેબ આવજો તા, હું જાઉં હો.
સારું હેડ નીકળ. ચાલા યાર. સારું હા સારું બસો રૂપિયા એને મને આલ્યા, મેં સો રૂપિયા પાછા આલ્યા, પણ એને બસો રૂપિયા તો આલ્યા જ નહીં. એટલે આ તારી મારો બેટો આ તો છેતરી ગયો લાગે. પાછો આવે તારે સારી વાત છે. આ તો બસો લઈને ગયો, ઉપર મારા સો રૂપિયા લઈ ગયો, એને તો કશું આલ્યું નહીં મને. મારા બેટા છેતરી ગયો. અરે એટલે આ તારી કેદારના જેવો જ આ બીજો કાકો વળ્યો હોય. મારો બેટો આજ તો છેતરવા જ છે, જે થવું હોય એ થાય. કાકો વળાય કેદાર તો છેતરી ગયો તો, પણ આજ નહીં છેતરું એને. આજ તો તું જો બેટા.
અલ્યા, આ તો મારો બેટો પેલો જ પોલીસ વાળો દેખાય છે. તો શરીરને બળી એવું છે એ ભાઈ લાગી છે. આ તો ઈવાને સીધા દૂર કરી નાખો. એ તાર તો જબર દોડાય દોડાઈને તોડી નાખે તા. આ ફેરથી જો ઈવાની હવા કાઢી નાખું કે નહીં?
ઉભા રહો કાકા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. લાવો તમારું લાયસન્સ.
લાવો તમારું લાયસન્સ.
એટલે તમને કહું યાર, તમે તો લાયસન્સ લાવો ને તમારું.
યાર તમને જ કહું ને, લાવો લાયસન્સ તમારું.
એટલે હું યાર તમે તો વાપરતા નહીં કોઈ યાર, લાયસન્સ લાવો ને તમારું યાર.
હું હોય યાર, લાવો કહું છું, લાયસન્સ લાવો તમારું.
એટલે તમારે હેમલેટ તો
તમારે હેલ્મેટ તો
મારા બધું આ કાકો રહ્યા ને આખો દાડો મને હેરાન કરી. આજ તો ઈવન છેતરી નાખું, તમે જુઓ તાને, આજ તો ઈવન છેતરી નાખું. પૈસા મિલે ને પણ પૈસા લઈ લો.
ત્યાં તો બે
ને તો બે
મારો બેટો આ તો હું કોઈ એમ કરે જાય છે.
મારા બેટા તો મોકલ એવું કરી જાય. આ તો મગજ લાય પૈસા લાવજે તારા.
લાય પૈસા લાવજે તારા. લે મિતા મેલ્યા.
લે હું તો આ મેલ્યા.
હું તો અવળો પૈ દઉં, તું અવળો પૈદા.
હું તો અવળો પૈસા, તું અવળો ફરી ગયા,
હા, અરે અવળા પડી ગયા ને, હવે બધા પૈસા લઈ હું જતો રહું. ઈવોને ખબર પડે કે આજ તો પોલીસ વાળા મળ્યા હતા. હા, મને લે દે. અવળા પડી ગયા.
અવળા ફરી ગયા.
હા, અરે અવળા પડી ગયા. હવે લઈ લે દે પૈસા મને, લઈ લે લઈ લે. મારો બેટો આ તો પૈસા લઈને જતો રહ્યો. લે ઉભો રે તે. લે કાકા ઉભો રે.
અલ્યા કાકા ઉભો રે, અલ્યા ઉભો રે,
અલે ઉભો રે લે. લે ઉભો રે. લે ઉભો રે લે, કહું છું ઉભો રે લે.
અલ્યા ઉભો રે, લે કહું છું.
ઉભો રે. હા બેટો બધું લઈને ગયો. મારે તો શું કરવાનું? મને તો બધા છેતરી જોઈ, કશું હાલતા નહીં, બધું લઈને જતા રહી. હા, કાલથી આ નોકરી જ નહીં કરી, કંટાળ્યા. હા,
જય માતાજી મિત્રો, આ વિડીયો અમે ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવે છે અને કોઈ અમે સરકારી કર્મચારીઓનો અમે વિરોધ કરતા નથી. આ વિડીયો અમે ફક્ત ને ફક્ત મનોરંજન માટે જ છે. જો તમને અમારા વિડીયો ગમતા હોય Patan Gujjuna તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય મા મેલડી.
જય મા મેલડી.
જય મેલડી.